આજે વાડીથી મિત્રો ઘરે જતા હતા અને રસ્તામાં આપણે ઊભા રહી ગયા, કારણ કે મિત્રો એક એવી વસ્તુ આપણને દેખાણી આકાશમાં. આમ જુઓ, કાયદેસર મિત્રો મેઘધનુષ આપણાને આકાશમાં દેખાઈ ગઈ. એકદમ સુંદર રીતે કુદરતની સૌંદર્ય આજ દેખાણું. તો મિત્રો, આ મેઘધનુષ કેમ દેખાય છે એ કોઈ વ્યક્તિને ખબર હોય તો જણાવજો, કમેન્ટમાં જણાવજો એકવાર કે આ કઈ રીતના આ બધું હોય આનું અને કઈ રીતના આ દેખાય. આમ જુઓ મિત્રો, એકદમ સુંદર કુદરતી નજારો. અને પછી તો મિત્રો આપણે પહોંચી ગયા ગેરેજમાં, કારણ કે આપણે હવે થોડોક એવો અહેસાસ થતો હતો કે આદિ માંદા જેવા આપણે થતા જઈએ અહીં. પછી આપણે આવી ગયા વાળ કપાવવા માટે અને કારીગર મોબાઈલ લઈને બેઠા છે, આપણને બેહારી દીધા છે. તો જય મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આખો દાડો આપણે કંઈ કર્યું નહોતું. આમ જો સાંજ પડી ગઈ છે અને વાડીથી આપણે ઘર તરફ નીકળ્યા. આમ જો મિત્રો, તમને મેઘધનુષ દેખાય, કોમેન્ટ કરજો. કાયદેસર મિત્રો દેખાઈ રહી જો. અને તમે શું કહો તે પણ કોમેન્ટ કરજો ને આ કેમ બને છે તે પણ. આખી દેખાય મિત્રો, પણ આમાં એનો સીન નથી આવતો પૂરો. દેખાય મિત્રો, માંથી આમ ને અહીંયાથી આ આખી બના લે. તો મિત્રો, આ શેના કારણે બને છે તે પણ કોમેન્ટ કરજો એકવાર, જેથી કરીને ખ્યાલ આવે. અને આપણે આજે આ બધું આમ થોડોક લુક બુક બધું ચેન્જ કરવાનો, તો ચલો આપણે જઈએ સીધા જ હવે સલૂનમાં. ખેતરે નીકળી ગયા અહીં. તો મિત્રો, બાઇક કરી નાખી સ્ટાર્ટ, આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. તો ચલો જઈએ ચોબારી ગામની બજારમાં. અને આજ વ્યૂ બહુ મસ્ત છે, વરસાદ થોડા થોડા છાંટા પડતા જ રહ્યા, પણ એ છાંટા રહ્યા બંધ થઈ ગયા તો સારો અને ઓલો હવામાન થઈ ગયા સારો. બાકી મોરે મોરો લઈ લે. આમ જો વ્યૂ કાયદેસર મેઘધનુષ, મેઘધનુષ કાયદેસર દેખાય મિત્રો. હવે આવો આવો સીન છે મિત્રો. ઉવાંથી પછી આપણે સીધા જ પહોંચી ગયા વાળ કપાવવા માટે. અને અહીં આગળ આપણે એક સાઈડ પર ખુરશી ઉપર બેસી ગઈ અત્યારે. અને ફૂલ પબ્લિક છે, વારો એમાં હતો નહીં. આમ જો કારીગર, લગભગ કારીગર આપણને મોબાઈલ જોતા જોવા મળશે, કારણ કે ભાઈ વાળ કાપે એનાથી તો ઘણું મોબાઈલ જોવે. અને કારીગર એક નંબર છે, પણ ક્યારે વારો આવે એનું કાંઈ નક્કી નહીં. પછી તો મિત્રો આપણને બેસાડી દીધા ખુરશી ઉપર, આપણો વારો આવી ગયો. અને જુઓ મિત્રો, તમને કીધું તેમ નકરું મોબાઈલ, મોબાઈલ ને મોબાઈલ જ જોયું. પછી તો આપણે સારા એવા સીન લઈ લીધા. અને શું કહેવાય, આર્યો બાર્યો કાંઈક કહેવાય ને, એવા સુધી બધા લઈ લીધા સીન. અને પછી તો મિત્રો આ છે કારીગર, જોરદાર વાળ બાળ કાપે છે. તમે એકવાર મુલાકાત જરૂરથી લેજો. પછી તો આપણે આમ જો વાળ બાળ કપાવી અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને ત્યાં તો આપણને ખબર નથી, પાછળ આપણા કાળુ મિત્ર આવી ગયા જુઓ. પછી મિત્રો પહોંચી આવે ઘરે, નાઈને થઈ ગયા એકદમ ફ્રેશ, બની ગયા અમે એકદમ ઘૂઘરા જેવા જુઓ.
અને સાંજ પડી ગઈ અને આપણે હવે માતાજી જવાનું છે. અને અત્યારે ચાલી રહ્યા નવલા નોરતા, એટલે કે આજ છેલ્લું નોરતું, નવરાત્રિનો છેલ્લો દિવસ છે, નવમું નોરતું છે આજ માતાજીનું. અને હવે આપણે માતાજી જવાનું છે. તો આજ મિત્રો નવરાત્રિનું છેલ્લું નોરતું એટલે નવમું નોરતું છે અને કાલ છે વિજયાદશમી. તો માતાજીનું નોરતા આજ પૂર્ણ થઈ ગયા, એટલે આજ અપૂર્ણ થઈ જશે અને કાલ છે વિજયાદશમી. તો હવે આપણે માતાજી જવાના નહીં, તો ચાલો માતાજી હવે. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ માતાજીને. ભરતભાઈ આપણે મળી ગયા. ભરતભાઈ, big fan, big fan. અને આ બાજુ માતાજીની આરતી ચાલુ છે અને આ બાજુ કેજે ભાઈની એન્ટ્રી છે. કેજે ભાઈને કાંઈક આપણે, કેજે ભાઈ, જય માતાજી.
કેમ છો બધા મિત્રો?
મજામાં જ. જો કેજે ભાઈ આવી ગયા. બિગ ફેન કેજે ભાઈ, બિગ ફેન. કેજે ભાઈ આવી ગયા અને હવે આપણે અહીંયા આરતી ચાલુ છે. થોડોક મોડો થઈ ગયો ભાઈ.
અહીંયા લાલ આઠમ છે.
આજ નવમ હે ભાઈ, આજ નવમું નોરતું.
દર્શન કરવા જાવ તારે?
મિત્રો, આરતી ચાલુ છે માતાજીની. રોજની જેમ આજ પણ માતાજીની આરતી ચાલુ છે. તો મિત્રો, કર્યા બજરંગ બલી હનુમાન દાદાના દર્શન કેજે ભાઈ, મેં અને ભરતભાઈએ. અને હવે આપણે જાશું અંદર માતાજીની તરફ.
આ કાલનો વિડીયો હાલો લાગતો તારો નહીં?
કાલે વ્યૂ હાલે ને કેજે ભાઈ તારા માથે. તો મિત્રો, પબ્લિક જો, ફૂલ પબ્લિક ઓન ડિમાન્ડ. માતાજી ભાઈ ભક્તો ઘણા બધા હે અને આ બે ભાઈ પણ મારી સાથે આવે હે. તો ચલો જઈએ માતાજીની અંદરની તરફ. તો મિત્રો, પહોંચી આવ્યા છે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું. અને જો તમે અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો. અને અમારી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.